કાનની ઊટી સોનાનો હાર તેમજ મહિલાઓ માટે સોનાના સેન્ટ સહિતની સોનાની લગભગ ત્રીસ જેટલા અવનવા દાગીના મળતા હોય છે છેલ્લા થોડા વર્ષોથી રોજ ગોલ્ડના દાગીનાનો ક્રેજ વધ્યો છે મિત્રો રોજ ગોલ્ડ પ્રમાણમાં સસ્તું પડતું હોય છે અને જેટલું ફિનિશિંગ વર્ક મિત્રો જોતું હોય તે મળી જતું હોય છે તેટલા માટે મિત્રો રોજ ગોલ્ડનો ક્રેઝ વધી ગયો છે અને મિત્રો સોની વેપારીઓના આગેવાનોના જણાવ્યા પ્રમાણે આપણે વાત કરીએ તે પહેલાં મિત્રો આપણી ચેનલ ઉપર જે

આ સિઝન દરમિયાન કરોડો રૂપિયાનો થતો હોય છે રાજકોટમાં બનતા સોનાના દાગીના માત્ર સૌરાષ્ટ્ર કે ગુજરાત પૂરતા જ નહીં મિત્રો પંજાબ હરિયાણા મહારાષ્ટ્ર રાજસ્થાન ઉત્તર પ્રદેશ તેમજ સાઉથના પણ અનેક રાજ્યોમાં જાય છે અને આ ઉપરાંત વિશ્વના પણ અનેક દેશોમાં રાજકોટમાં બનતા દાગીનાનો મિત્રો સોનાના ચાંદીના દાગીના વેચાય છે ત્યારે રાજકોટ એ પહેલેથી જ સોનાની બજારમાં અવસ્થાન ધરાવે છે અને મિત્રો દિવાળી વાત કરીએ તો મિત્રો દિવાળીથી અત્યાર સુધીમાં ચાર હજાર પાંચસો રૂપિયા જે એટલું સોનાના ભાવમાં ઘટાડો આવ્યો છે દિવાળી પહેલા મિત્રો સોનાનો ભાવી હજાર મિત્રો અને જોકે આજ સ્થિતિ રહી તો આવતા ચોવીસ વર્ષ પછી મિત્રો સોનાનો ભાવ તેર લાખ રૂપિયા થઈ જશે એવું મિત્રો રાજકોટના એક એસોસિયેશન પ્રમુખે મિત્રો સોનીએ દાવો કર્યો હતો જેમણે ત્યાં સુધી કહ્યું હતું જો આ જ પરિસ્થિતિ રહી તો આજ ગતિએથી સોનાના ભાવ વધુ વિશ્વ યુદ્ધ કરતા પણ મિત્રો કેટલા ગણા ભાવ વધી શકે છે અને મિત્રો છેલ્લા ચોવીસ વર્ષમાં સોનાના ભાવની વાત કરવામાં આવે તો સોનાના ભાવમાં અકલ્પનીય ઉછાળો આવ્યો છે વર્ષ બે ની સાલમાં મિત્રો ચાર હજાર તોતેર રૂપિયા મિત્રો સોનાનો ભાવ હતો જે વર્ષ બે હાજર પાંચ માં છ હજાર નવસો રૂપિયા પ્રતિ તોલાનો ભાવ પહોંચ્યો હતો અને મિત્રો બે હાજર પંદર ની વાત કરીએ એટલે કે દસ વર્ષ બાદ મિત્રો છવ્વીસ હજાર પાંચસો રૂપિયા સોનાનો ભાવ પહોંચી ગયો હતો અને મિત્રો બે હાજર વીસ માં જે મિત્રો ચાર વર્ષ પહેલા અડતાલીસ હજાર સાતસો ત્રેવીસ રૂપિયા સોનાનો ભાવ હતો એક તોલાનો પરંતુ મિત્રો બે હજાર ચોવીસ માં સોનાના ભાવે એક નવી ઉચ્ચતમ સપાટી કુદાવી દીધી છે અને મિત્રો બ્યાસી હજાર ની આસપાસ સોનાનો ભાવ જોવા મળ્યો

તો મિત્રો છેલ્લા આપણે એક વિડીયો આપ્યો હતો ત્યારે મિત્રો કહ્યું હતું કે ચાંદીનો ભાવ એક લાખ દસ હજારની સપાટીએ પહોંચ્યો હતો ત્યારે આપણે એવું કહ્યું હતું કે મિત્રો ચાંદીના ભાવમાં ઘટાડો આવી શકે છે અને મિત્રો તેવું જ બન્યું છે કે અત્યારે ચાંદીનો ભાવ પણ મિત્રો નેવ હજારની અંદર જોવા મળી રહ્યો છે જે મિત્રો વીસ હજાર રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદીનો ભાવ મિત્રો એક લાખ દસ હજારથી લઈને મિત્રો નેવ્યાસી હજાર એ પહોંચી ગયો છે જે વીસ એકવીસ હજાર રૂપિયાનો ચાંદીના ભાવ

દિવસે ઘટાડા તરફ જઈ રહ્યો છે તો ચાંદીમાં મિત્રો રોકાણ કરી લો તો રોકાણ કરવાથી આપણને ત્યારે પણ મિત્રો તમે સોના તેમજ ચાંદીની અંદર મિત્રો રોકાણ કરી શકો અને મિત્રો આગળ આપણે વાત કરીએ કે સોનું ક્યારે સસ્તું થશે તો મિત્રો આગળ આપણે વાત કરી કે મિત્રો રાજકોટના એસોસિયેશન પ્રમુખે દાવો કર્યો છે કે સોનાનો ભાવ અત્યારે સસ્

મિત્રો કારણ કે મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો દિવાળીએ સોનાનો ભાવ બ્યાસી ની સપાટીએ પહોંચ્યો હતો ત્યાંથી લઈને મિત્રો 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 અત્યારે અત્યારે આસપાસ સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે તો જે મિત્રોને રોકાણ કરવું હોય કે કરી લો કારણ આવનારા સમયમાં મિત્રો બે હજાર પચીસમાં માં દિવાળીમાં મિત્રો સોનાનો ભાવ ફરી એકવાર આ સપાટી પણ કુદાવી શકે છે તો જે મિત્રોને રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે કરી લેજો અને મિત્રો સોનાના ભાવના લીધે મિત્રો ચાંદીના ભાવમાં પણ મિત્રો ઘટાડો આવી શકે તેવું જ બન્યું છે અને મિત્રો છેલ્લા ચાર થી પાંચ દિવસમાં સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો દિવસે ને દિવસે ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે તો મિત્રો અત્યારે આપણને એક મોકો મોટો મળી ગયો છે તો અત્યારે આ મોટો મોકો ગવાય નહીં મિત્રો અત્યારે સોનું ખરીદી લેવાય જે મિત્રોને લગ્ન પ્રસંગ માટે અથવા તો કોઈ લગ્નમાં જવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાની હોય અથવા તો કોઈ ગિફ્ટ આપવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાની હોય તેવા મિત્રોને અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવા કારણ કે મિત્રો આવનારા સમયમાં સોનું મોંઘું થવાનું છે એક બે વર્ષ માટે અથવા તો પાંચ દસ વર્ષ માટે મિત્રો સોનાનો ભાવ અત્યારના ભાવ પ્રમાણે મિત્રો અત્યારે ઘટાડા તરફ છે તેમજ મિત્રો સોના તેમજ ચાંદીનો ભાવ આવનારી દિવાળીમાં મિત્રો બે હાજર પચીસ ની દિવાળીમાં ફરી એકવાર નવો રેકોર્ડ બનાવી શકે છે તો જે મિત્રોને અત્યારે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તે મિત્રો કરી શકે છે અને મિત્રો ડોલર જો વધારે નબળો પડે તો સોનાના ભાવની અંદર તેજીનો માહોલ જોવા મળે પરંતુ મિત્રો અત્યારે એવું થઈ રહ્યું છે કે ડોલર વધારે મજબૂત થઈ રહ્યો છે તેના લીધે મિત્રો દિવસે ને દિવસે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો આવી રહ્યો છે અને મિત્રો ફેડરલ રિઝર્વ દર મહિને મિત્રો મિટિંગ ચાલતી હોય છે તે મિટિંગની અંદર પણ મિત્રો દર વર્ષે મિત્રો વ્યાજની અંદર વધારો ઘટાડો કરવામાં આવતો હોય છે તેના લીધે પણ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં દર વર્ષે મિત્રો વધારો ઘટાડો થતો હોય તેવી જ રીતના મહિનામાં મિત્રો ફેડરલ દરની મિટિંગના પ્રમાણે મિત્રો દર મહિનામાં મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં ભયંકર વધારો ઘટાડો નોંધાતો હોય છે અને મિત્રો આગળ વાત કરીએ તો સોના ચાંદીની અંદર રોકાણ કરી શકાય તે પહેલા મિત્રો વાત કરીએ તો અમેરિકાની જે મંદી આવે અથવા તો રશિયા યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે તે યુદ્ધ એટલું બધું વધી જાય તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર વેગનો માહોલ જોવા મળી રહે મિત્રો ફરી એકવાર સોનાનો ભાવ એ આપેલી સપાટી કરતા મિત્રો ઊંચા સ્તરે પણ જોવા મળે અને મિત્રો જો આ યુદ્ધ છે તે મિત્રો આમને આમ ઠરી જાય તો મિત્રો સોનાના ભાવની અંદર ફરી એકવાર મોટો ઘટાડો આવી શકે અને સોનાનો ભાવ સિત્તેર હજારની સપાટી પણ પહોંચી શકે છે આવી રીતના મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર મિત્રો રોકાણ કરવા માટે પણ અત્યારે યોગ્ય સમય આવી ગયો છે અને મિત્રો સોના તેમજ ચાંદીની અંદર બે તરફી કારણો હોય છે કે જે સોનાના ભાવને અસર કરતા હોય છે તો મિત્રો હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજે સૌ આપણે ચાંદીના ભાવની વાત કરીએ કે આજે ગુજરાતની અંદર ચાંદીનો ભાવ શું ફરી એકવાર ઘટાડો થયો છે તેમજ મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર ચારસો છ્યાસી રૂપિયા દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હાજર આઠસો રૂપિયામાં અને સો ગ્રામ સોનાના ભાવ મિત્રો સાત લાખ અડતાલીસ હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો આજે ચોવીસો દસ રૂપિયાનો ભયંકર ઘટાડો નોંધાયો છે તેમજ શું મિત્રો તમે પણ તમારા શેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શેર નામ લખી દેજો જેથી કરીને તમારા શેરના પણ ભાવ મળી રહે તેમજ દરરોજના સોના ચાંદીના ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરી લેજો